સમય ક્યારેય ખરાબ નથી હોતો, ફક્ત આપણી ધીરજ ખૂટી જાય છે. ભગવાન પર ભરોસો રાખો, કારણ કે જેણે પાંખો આપી છે એ ઉડવાનું પણ શીખવાડશે. તો મિત્રો, આ આજનો સુવિચાર છે. આ સુવિચારને મુખ્ય આપણે બે ભાગમાં જોશું. પહેલો ભાગ છે, સમય ક્યારેય ખરાબ નથી હોતો, ફક્ત આપણી ધીરજ ખૂટી જાય છે. બીજો ભાગ છે, ભગવાન પર ભરોસો રાખો, કારણ કે જેણે પાંખો આપી છે તે ઉડવાનું પણ શીખવાડશે. તો આપણે અવારનવાર કહેતા હોઈએ છીએ કે મારો ખરાબ સમય ચાલી રહ્યો છે, પરંતુ આપણે આ સુવિચાર આપણને એક અલગ દ્રષ્ટિ આપે છે. તો સમય હંમેશા પરિવર્તનશીલ છે. જેણે આપણે ખરાબ સમય કહીએ છીએ તે વાસ્તવમાં તો આપણને મજબૂત બનાવવા માટેનો ઘડતરનો સમય છે. તે ખરાબ સમય નથી, કેવો સમય છે? ઘડતરનો સમય છે. જ્યારે મુશ્કેલીના સમયે જ્યારે આપણને રસ્તો નથી મળતો ત્યારે ધીરજની કસોટી થાય છે અને ત્યારે આપણી ધીરજ ખૂટી જાય છે અને આપણે હિંમત હારી જઈએ છીએ. તો આ સુવિચાર સમજાવે છે કે જો આપણે થોડી વધુ ધીરજ રાખીએ તો સમય ચોક્કસ બદલાય છે, કારણ કે સમય પરિવર્તનશીલ છે. જ્યારે બીજા ભાગમાં કીધું છે કે ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખો, તો આ સુવિચારનો બીજો ભાગ છે જેમાં કહ્યું છે કે ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખો. તો અહીંયા આપણે સુવિચારમાં આપણે એક પાંખોનું પ્રતીક આપેલું છે કે ભગવાને આપણને આ પાંખો એટલે ભગવાને આપણને આપેલી શક્તિ, બુદ્ધિ અને પ્રતિભા. જો ઈશ્વરે આપણને આ પૃથ્વી પર મોકલ્યા છે અને સપના જોવાની શક્તિ આપી છે, તો એ જોયેલા સપનાને પૂરા કરવાની ક્ષમતા પણ આપેલી છે, જે આપણામાં જ છે. આપણે બીજે બહાર ક્યાંય ગોતવા જવાની નથી. ત્યાર પછી માર્ગદર્શન, જેમ કે પક્ષીનું બચ્ચું શરૂઆતમાં ઉડતા ડરે છે, પણ કુદરત તેને આપોઆપ શીખવી દે છે. તેમ જીવનના સંઘર્ષોમાં પણ ભગવાન આપણને અદૃશ્ય રીતે મદદ કરે છે. આપણે ફક્ત શું કરવાનું હોય છે? પ્રયત્ન ચાલુ રાખવાના હોય છે. તો આ સુવિચારમાંથી આપણને બોધ એ મળે છે કે નકારાત્મકતાનો ત્યાગ કરો, પરિસ્થિતિને દોષ આપવાના બદલે આંતરિક શાંતિ જાળવો, સતત પ્રયત્ન કરો. ઉડવાનું શીખવા માટે પક્ષીને પણ પાંખો ફફડાવવી પડે છે, તેમ આપણે પણ મહેનત કરવી પડે છે. પાંખો ફફડાયા વગર પક્ષી પણ ઉડી શકતું નથી. આશાવાદ એટલે કે અંધકાર પછી હંમેશા અજવાળું આવે છે, એ શ્રદ્ધા સાથે જીવો. તો મિત્રો, આજનો સુવિચાર જે છે આપણને ઘણું બધું શીખવીને જાય છે. તો મિત્રો, જીવનમાં કંઈક એવું કરો કે દુનિયા આપણને નોટિસ કરે. જય હિન્દ.